સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવો વધી રહ્યા છે, ત્યારે એક પરિણીતાએ સામાન્ય બાબતમાં આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે. પરિણીતાને તેના પતિ સાથે ઝઘડો થયો હતો, જેથી માઠું લાગી જતા તેણીએ પોતાના પિતાને પિયર લઈ જવા માટે કહ્યું હતું. જોકે પિતાએ ના પાડતા મહિલાએ ઘરે જ ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. અલથાણ વિસ્તારમાં પરિણીતાએ ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જોકે આ ઝઘડાએ જાણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતે પરિણીતાએ તેના માતા પિતાને લઈ તેણીને લઈ જવા કહ્યું હતું. જોકે માતા પિતાએ દીકરીનો સંસાર બચાવવા માટે થઈને તેણીને લઈ જવાની ના પાડી હતી, જેથી પરિણીતાએ આપઘાત કર્યો હતો. પરિણીતાને માઠું લાગી જતા તેણીએ ઘરે જ ઘરે ફાંસો ખાઈ લીધો હતો. સમગ્ર ઘટના બાદ પરિણીતાને મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો હતો. બીજી તરફ અલથાણ પોલીસે સમગ્ર આપઘાતને લઈને વધુ તપાસ હાથ ધરી છે.